સિવિલ તથા તાલુકા પોલીસ દ્વારા નવા ફોજદારી કાયદાઓ અંગે જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ધ્રાંગધ્રા પોલીસ ડિવિઝનલ હેઠળ આવતી કચેરીઓના માધ્યમથી ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન તથા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા નવા કાયદાની અમલવારીની જાણકારી અંગે જનજાગૃતિ અભિયાન અંતર્ગત ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન તથા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા નગરપાલિકા તથા સોની સમાજની વાડી ખાતે કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં ધ્રાંગધ્રા પ્રાંત અધિકારી ધ્રાંગધ્રા નાયબ પોલીસ મામલતદાર ધ્રાંગધ્રા સેશન્સ કોર્ટ સરકારી વકીલ ધ્રાંગધ્રા એડિશનલ ચીફ કોર્ટ સરકારી વકીલ નગરપાલિકા પ્રમુખ તથા લોકો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં નવા કાયદા મુજબ આઈપીસી સીઆરપીસી

જનતાને જાગૃત કરવા માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જે નવા ત્રણ કાયદા અમલમાં આજથી આવી રહ્યા છે તે લોકોને વધારે પડતા એમના રાઇટ્સ અપાવે છે અને જે ન્યાયની પ્રક્રિયા છે એને સરળ અને ઝડપી બનાવી રહ્યા છે તો આવનારા દિવસોમાં આ કાયદા સુદ્રઢ રીતે કામ કરશે તેવી આશા સાથે આજના સીએમ સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું આજે જે નવા કાયદા સુધારા મુજબ આજે પહેલી જુલાઈના રોજ જે નવા કાયદા ત્રણ બે ઘડવામાં આવેલા છે જે ખરેખર જૂના કાયદાઓ જે અઢારસો સાહીઠના આઈપીસી સીઆરપીસી એવિડન્સ એ ત્રણેય કાયદાઓમાં નવા કાયદા ઘડી અને જેમાં જે સમય મર્યાદા હતી એ સમય મર્યાદા ઘટાડવામાં આવેલી છે તેમજ જે કોઈ ગંભીર ગુનાઓ હતા જે ગંભીર ગુનાઓમાં સજાની જોગવાઈઓ પણ વિશેષ કરવામાં આવેલી છે જે આજ રોજ તાલુકા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકા હોલ ખાતે આજે એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે જેમાં ડીસી સાહેબ તેમજ ડીવાય એસપી સાહેબ તેમજ અમારા તાલુકા પીઆઈ શ્રી ચુડાસમા સાહેબે આ સારું એવું આયોજન કરી ગ્રામજનોને બોલાવી તેમજ અન્ય પબ્લિકને આ નવા કાયદાથી શું માહિતગાર બને અને સરળતાથી પોતે કાયદાનો લાભ ઉઠાવી અને જે ડર ભય વિગેરે દૂર થાય તેમજ તેઓને ન્યાય મળી રહે તેવી યોજના આજ રોજ ધ્રાંગધ્રા ડિવિઝન વિસ્તારની અંદર તાલુકા તથા પાટડી અને દસાડા વિસ્તારની અંદર અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં પોલીસ સ્ટેશન વાઇઝ આજરોજ એક સાત બે હજાર ચોવીસ થી અમલમાં આવેલ ત્રણ નવા કાયદાઓ વિશે જાહેર જનતા અને પબ્લિકને કાયદાની માહિતી આપવા માટે તથા તેઓ લોકોને કાયદાનું પોતાના જે હક્કો છે તે સમજાવવા માટે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવેલ એ કાર્યક્રમ નિમિત્તે અત્યારે એક કાર્યક્રમ ધાંગધ્રા નગરપાલિકા ખાતે રાખવામાં આવેલ જેમાં એસડીએમ શ્રી હાજર રહેલ તથા સરકારી વકીલશ્રીઓ તથા અન્ય મહાનુભાવો સામેલ રહેલ અને તેઓને નવા કાયદાની જાણકારી આપેલ છે આનાથી જાહેર જનતાને એ ફાયદો થશે કે વર્ષોથી અઢારસો સાહીઠથી અંગ્રેજોના ટાઈમથી જે કાયદાઓ ચાલતા હતા એ તમામ કાયદાઓ જે જાહેર જનતા જે લોકોને જૂના કાયદાઓ જાણતા હતા તેનાથી વિશેષ જાણવા મળશે અને જે નવા કાયદામાં ફેરફારો આવેલા છે તેનાથી પબ્લિક જાગૃત થાય અને પોતાના ફકો હકો વિશે પણ પોતે માહિતગાર થાય અને જ્યારે પણ એવો કોઈ સમય આવે પોલીસ ફરિયાદ કરવાનો કે પોતાના હક મેળવવાનો તો એનાથી જ્ઞાનતા આવશે અને એનાથી ખૂબ જ સરળ કાયદાકીય પ્રક્રિયા થશે